સુરતે હિમાની મેમ એક જાણીતી લાઇફ કોચ મોટિવેશનલ સ્પીકર અને કોર્પોરેટર ટ્રેનર છેલ્લા બાર વર્ષથી દસ લાખથી વધુ લોકોના જીવનમાં હેપીનેસ અને પોઝિટિવ લાઇફની ટ્રેનિંગ આપી ચૂક્યા છે હાલમાં તેઓ સુરતના પાલ વિસ્તારમાં સ્થિત ક્રેટોસ ક્લબના નવા સેમિનાર સત્રનું આયોજન કરી રહ્યા છે આજની આ મિટિંગમાં ઘણા લોકલ્સ ઇન્ફ્લુએન્સર અને મોટા ગ્રુપ્સ તથા સર્કલના સભ્યોને ખાસ પ્રોગ્રામ માટે આમંત્રિત કરવામાં આવ્યા છે આ પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ લોકો સુધી એ પ્રેરણાદાયક નોલેજ પહોંચાડવાનું છે જે તેઓ પોતાનું મિત્રો અને પરિચિતો સુધી પણ પહોંચાડી શકે હિમાની જણાવ્યું હતું કે મેં એમ સુધી અભ્યાસ કર્યા બાદ રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં મેનેજર તરીકે જોબ કરી હતી એન્જિનિયરિંગ મોટરિંગ સેટિંગમાં કોર્પોરેટ જોબ દ્વારા શરૂઆત કરી હતી જે કામ ગમે તે જ કામને તમારી કેરિયર બનાવવી જોઈએ તે માટે મેં કોર્પોરેટર જોબ કેરિયર છોડીને મારું મનગમતું કામ ટ્રેનિંગ ફિલ્ડમાં આગળ વધી ટ્રેનિંગ ક્ષેત્રમાં હું ચૌદ વર્ષથી કાર્યરત છું અને બાર વર્ષ પહેલાં મેં મારી સંસ્થા હિમાનીસ હેપીનેસ હબ સ્થાપના કરી હિમાની થી વધુ સેમિનારો સફળતાપૂર્વક સંચાલિત કર્યા છે જેમાં સુરત ગુજરાત ભારત ઉપરાંત યુકે યુએસ કેનેડા આફ્રિકા ને સિંગાપોર જેવા આઠ દેશો પણ સામેલ છે તેઓ સેમિનાર માટે જણાવ્યું હતું કે આપણી સૌની અંદર સબકોશિયન્સ માઇન્ડનો પાવર છે જેનાથી આપણને પોતાના વિચારોને બદલવાનો અને જીવનમાં પોઝિટિવ ફેરફાર લાવવાનો મોકો મળે છે અંતે હિમાનીએ પોઝિટિવ માઇન્ડસેટ અને મેડિટેશનની મહત્વતા પણ પર ભાર મૂક્યો અને આપેલા સેમિનાર મારફતે દરેકને પોતાના જીવનમાં પરિવર્તન લાવવાનો સંદેશ આપ્યો દર્શક મિત્રોને જણાવી દઉં કે હું હિમાની મોટિવેશનલ સ્પીકર લાઈફ કોચ કોર્પોરેટ ટ્રેનર છેલ્લા બાર વર્ષથી દસ લાખથી વધારે લોકોને લાઈફમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપ્યા બાદ અત્યારે હું મારા પ્રોગ્રામ સુરતમાં આવી છું અને સુરતમાં તમને ખબર હશે તો લાસ્ટ વીક અમારો સંજીવકુમારનો પ્રોગ્રામ હતો ખૂબ જબરદસ્ત રિસ્પોન્સ મળ્યો અને હવે આ વીકમાં ફરીથી પાછા અમારા ઘણા બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે તો એ બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે એના માટે ઘણા બધા અહીંયા લોકલ ઇન્ફ્લુઅન્સર છે લોકલ એવા કેટેગરીના લોકો છે કે જેમના પોતાના મોટા ગ્રુપ અને સર્કલ છે તો એમના માટે સ્પેશિયલી અહીંયા અમે એક સરસ મજાનું ઓકેઝન પર સરસ પાર્ટી રાખી છે કે બધા આવે બધાને આ સબ્જેક્ટ વિશે નોલેજ મળે અને બધા પોતાના ફ્રેન્ડ્સ અને રિલેટિવ સુધી આ મેસેજ પહોંચાડી શકે તો ક્રેટોસ ક્લબમાં એની માટે હજુ અમારું ગેધરિંગ ચાલી રહ્યું છે આપણે કેટલા વર્ષોથી આ મોટિવેશનલ ટ્રેનિંગના પ્રોગ્રામો કરીએ છીએ એ વિશે પણ આપતો યસ સો મેં પોતે એમ બી કર્યું એના પછી રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં એઝ અ મેનેજર વર્ક કર્યું પણ પેલું થ્રી ઇડિયટ્સમાં કહે છે ને કે જે કામ ગમે એ જ કામે તમારે કરિયર બનાવવું જોઈએ સો મેં મારા કોર્પોરેટ કરિયરને હંમેશા માટે છોડીને મારું જે મનપસંદ કામ છે ટ્રેનિંગનું હું ટ્રેનિંગ ફિલ્ડમાં આવી એટલે ઓલમોસ્ટ મને ચૌદ વર્ષ જેવું થયું અને મારા ઓર્ગેનાઇઝેશને બાર વર્ષ જેવું થયું તો બાર વર્ષ પહેલાં મેં હિમાનીઝ હેપીનેસ હબ નામની મારી સંસ્થા સ્થાપના કરી જેના વિડીયોઝ તમે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ ફેસબુક પર બહુ જોયા હશે અને તમે ન જોયો તો તમે સર્ચ કરજો હિમાનીઝ હેપીનેસ હબ ચેનલ અને એમાંથી લવ યુ જિંદગી વિડીયો જોશો તો તમને તરત થશે ઓ આ વિડીયો તમે અમારા વોટ્સએપ ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં ખાસ જોયો છે તમે ઘણી વખત આજે શેર પણ કર્યો હશે પણ ઘણી વાર આપણે આઈડિયા નથી હોતો એટલે આ રીતનું કામ છે એટલે બાર વર્ષથી હું કરી રહી છું કેટલા આપણે લગભગ આવા આપણે પ્રોગ્રામો કર્યા હશે અને સુરતમાં તમારો કેટલામો પ્રોગ્રામ હશે મેં મોર દેન અઢી હજાર પ્રોગ્રામ કર્યા છે ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ પ્રોગ્રામ્સ પ્લસ અત્યારે તો થઈ ગયું નોટ ઓન્લી સુરત બટ નોટ ઓન્લી ઇન ઇન્ડિયા બટ મોર દેન સેવન કન્ટ્રીઝ ઇન્ડિયા યુએસએ યુકે આફ્રિકા સિંગાપોર જેવા ઘણા દેશોમાં મારા રેગ્યુલર પ્રોગ્રામ થાય છે સુરતમાં કદાચ આ મારી ઓલમોસ્ટ સત્તર અઢારમી ઇવેન્ટ હશે છેલ્લા બાર વર્ષમાં અમે ઇવેન્ટ કરીએ છીએ હા અમારો લાસ્ટ પ્રોગ્રામ બહુ મોટા પાયે થયો હતો આ ક્લબની અંદર જે અમારો પ્રોગ્રામ હતો એ બે હજાર ઓગણીસમાં હતો પછી કોરોના આવવાથી બે થી ત્રણ વર્ષ હવે બધું જ ઓનલાઈન શિફ્ટ કર્યું પણ હવે જેમ માહોલ આખો બદલાઈ ગયો છે હવે પાછું બધાને ખબર છે કે યાર ઓનલાઈન હવે આપણે ઓફલાઈન એકબીજાને મળી જ્યારે શકીએ છીએ અને એટલું સરસ ફરીથી બધું ગેધરિંગ કરી શકીએ છીએ એટલે હવે અમે ઓફલાઈન પ્રોગ્રામ પાછા સ્ટાર્ટ કર્યા છે

હશે તો આ જ બધા વિચારો તમારા જીવનમાં નેગેટિવ રિઝલ્ટ ક્રિએટ કરશે એટલે અમારા જે વર્કશોપ ચાલે છે ને એ આની ઉપર જ છે કે લાઇફ સ્ટાઇલ એ જેમાં અમે બતાવવામાં આવે છે કે ભાઈ તમે કેવી રીતે તમારા થોટ્સ મેડિટેશન આ બધી પ્રોસેસીસ તમે કરો અને તમારા જીવનમાં એક પોઝિટિવ બદલાવ લાવો એટલે આ રીતનું અમારું બધું ટીચિંગ્સ હોય છે યસ જો સુરત તો આટલા બધા ક્ષેત્રોમાં આગળ છે ડાયમંડ સિટી છે ક્લીનેસ્ટ સિટી છે તો સુરત મને એવું લાગે છે કે હેપીનેસમાં પણ આગળ હોવું જોઈએ એટલે અમે દરેક સિટીમાં જેમ કે અમે અમદાવાદમાં બરોડામાં હું પોતે ગુજરાતી છું એટલે હંમેશા મારી પાસે જ્યારે સમય હોય ત્યારે ગુજરાતમાં હું મારા ખાસ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરું છું બાકી તો ઓલ ઓવર ઇન્ડિયામાં આજે કોઈ મોટું સિટી નથી જે મારા પ્રોગ્રામ ના થયા હોય પણ ગુજરાત સાથે અફકોર્સ આપણે કનેક્શન હોય એટલે ગુજરાતના જે મેઇન મેઇન સિટીઝ હોય એની અંદર અમે રેગ્યુલરલી આવા પ્રોગ્રામ કરીએ છીએ અને સુરતમાં કરવાનું કારણ એ છે કે સુરતથી બહુ ડિમાન્ડ આવતી હતી અમને રેગ્યુલર કોલ્સ આવતા હતા કે મેમ કોવિડ પહેલાં તો તમે ઘણા બધા પ્રોગ્રામ કરે હવે ફરીથી સુરતને પ્રોગ્રામ્સ કરવાનો મોકો આપો બિકોઝ સુરતની અંદર બહુ ડિમાન્ડ છે આ સબ્જેક્ટની લોકોને ખૂબ અવેરનેસ પણ છે પણ આવા પ્રોગ્રામ ન થતા હોય એટલે ઓનલાઈનમાં લોકો એટલું બધું ઇન્ટરેસ્ટ નથી લેતા પણ ઓફલાઈન જ્યારે થાય તો લોકોને આ બધું શીખવા મળે એટલા માટે અમે સુરતમાં પ્રોગ્રામ લઈને આવ્યા છે આપણે ભવિષ્યમાં આપણા કયા પ્રોગ્રામો છે હવે પછીની ડેટોમાં તે વિશે પણ થોડું કહે જો સૌથી પહેલાં તો હું કહી દઉં દરેક સુરતી જે પણ મને જોઈ રહ્યા છે જે પણ મને સાંભળી રહ્યા છે તમારે બધા એક બહુ જ ગજબ ઓપોર્ચ્યુનિટી છે તમારા સુરતમાં આખા ઇન્ડિયાથી ટ્રાવેલ કરીને લોકો આવવાના છે અને જો તમે સુરતમાં લાભ ના લો તો બહુ મોટું વસ્તુ મિસ કરી રહ્યા છો તો બાવીસ અને ત્રેવીસ તારીખેલા આજે શનિવાર અને રવિવાર આવી રહ્યો છે ને બાવીસ ત્રેવીસ માર્ચના લી મેરેડિયન હોટલની અંદર અમારો બે દિવસનો આખો વર્કશોપ યોજાવા જઈ રહ્યો છે જેની અંદર નાના આઠ વર્ષના બાળકથી લઈને એંશી વર્ષના દાદા પણ આવી શકે છે એટલે એક પારિવારિક પ્રોગ્રામ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે સો જેની અંદર અલગ અલગ પ્રકારના મેડિટેશન એક્ટિવિટીઝ હિપ્નોથેરાપી એનએલપી આ બધું કરાવવામાં આવે અને એમના કોન્ફિડન્સ એમના પોઝિટિવ થિંકિંગ એમની હેલ્થ વેલ્થ કરિયર રિલેશનશીપ બધામાં પ્રોગ્રેસ કેવી રીતે કરવું સફળતા કેવી રીતે મેળવવી સ્વામી વિવેકાનંદ જેવા મહાન સંતોએ જે શીખવાડ્યું છે એક નોલેજ જે છે એનું પ્રેક્ટિકલ યુઝ કરાવવા માટે અમે તમને હેલ્પ કરવાના છે પ્લસ આ વર્કશોપની અંદર બહુ બધા લાઈવ એક્સપિરિયન્સ જેમ કે કાચના ટુકડા ઉપર ગ્લાસ વોક કરવું પછી સળગતું રૂ ખાવું એટલે જેને ફાયર રિટિંગ એક્ટિવિટીઝ કહેવાય તમારે જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ

અને સૌથી ફાઇનલ ફૂલ એન્ડ ફાઇનલ લાસ્ટ પ્રોગ્રામ અમારો થઈ રહ્યો છે ઓગણીસમી માર્ચના એટલે કે બુધવારની સાંજે સરદાર સ્મૃતિ ઓડિટોરિયમમાં અને સૌથી સરસ વાત છે કે આ ત્રણેય પ્રોગ્રામ કમ્પ્લીટલી ફ્રી છે હવે ફ્રી હશે એટલે ખૂબ રશ હશે એટલે અમે બધાને એક જ રિક્વેસ્ટ કરી કે સાડા સાતથી આવી જજો ફર્સ્ટ કમ ફર્સ્ટ આવશે વહેલાં તે પહેલાં તો જે લોકો વહેલા આવશે એ બધાને એન્ટ્રી મળશે તો આ ત્રણ કલાકનો પ્રોગ્રામ તમે ખાસ અટેન્ડ કરી લો પરિવાર સાથે અટેન્ડ કરી લો તમને પોતાને જ આઈડિયા આવશે કે આ વર્કશોપ મિસ કરવા જેવો નથી સો અગેન કહું છું કે ફિઝિકલ ઇવેન્ટ જે આવી થાય છે હવે બહુ ઓછી થઈ ગઈ છે લોકો ઓનલાઈન પર શેટ થઈ ગયા છે અને બાળકોને ઓનલાઈન ભણાવવા અને બાળકોને સ્કૂલમાં મોકલવામાં જે ડિફરન્સ છે ને એટલો ડિફરન્સ તમારે પણ ઓનલાઈન અને ઓફલાઈનમાં થાય છે એટલે ઓફલાઈન ઇવેન્ટ સુરતમાં વર્ષો પછી આવી છે સુરતમાં હમણાંથી હું જોઉં છું કે સુરત પહેલાં ટ્રેનિંગનું હબ હતું હવે ટ્રેનિંગ પ્રોગ્રામ બહુ જ ઓછા થાય છે તો અત્યારે એક સરસ મજાનો કાર્યક્રમ છે એમાં બધા માટે છે બસ આઠ વર્ષની ઉપર હોવું જોઈએ મારે માણસ તો આટલો મોટો એક ઓપોર્ચ્યુનિટી છે અને બસ આ એક સરસ મજાનો સમય છે કે હજી વર્ષ આપણું બે હજાર પચીસ સ્ટાર્ટ થયું છે તો આપણે આ બધું અટેન્ડ કરી લઈએ તો આખું વર્ષ આપણું બહુ સરસ જાય કઈ વાતોને આપણા સેમિનારમાં વણી લેવાની હા તો આની અંદર ખૂબ બધી ટેકનિક્સ છે જેમાં સૌથી પહેલાં તો જો તમે મને પૂછો તો સૌથી પહેલાં આ વર્કશોપ એટલા માટે આવવું જોઈએ કે આપણા મનમાં બહુ જ બધી નેગેટિવિટીઝ હોય છે આપણે હું એક ક્વેશ્ચન પૂછું તમને કે તમે લાસ્ટ વીક લાસ્ટ સન્ડે શું જમ્યા હતા તો કદાચ તમને યાદ નહીં હોય પણ હું તમને પૂછું કે છેલ્લા પાંચ દસ વર્ષમાં કોઈ એવી ઘટના યાદ છે કે જેમાં તમારું કોઈ કે દિલ દુખાડ્યું હોય તમને હર્ટ કર્યા હોય તમે કહેશો હા એકદમ યાદ છે તો એનો મતલબ એ છે કે આપણે જીવનમાં સૌથી વધારે કોને વસ્તુનો સ્ટોર કહે છે જે નેગેટિવ છે અને નેગેટિવિટી આપણી અંદર હોય ને એટલે આપણા જીવનમાં બહારથી પણ નેગેટિવિટી જ આવે એટલે જેને કહેવાય છે કે ડીપર નેગેટિવિટી રિમૂવલ સ્ટ્રેસ એન્ઝાયટી ડિપ્રેશન ફ્રસ્ટ્રેશન બેડ હેબિટ્સ એમાંથી કેવી રીતે બહાર આવવું વિચારોની એક પ્રચંડ શક્તિ હોય છે જે આપણે જાણતા ને અજાણતાપણે આપણે બહુ ખોટા વિચારો કરતા હોય છે તો એને કેવી રીતે મેન્ટેન કરવા પછી આપણા જીવનમાં આત્મવિશ્વાસની ખૂબ કમી હોય છે એને કેવી રીતે વધારવું ડર કેવી રીતે ભાગાડવા અને જીવનમાં ગોલ સેટિંગ કરવા એટલે કે તમારે શું જોઈએ છે શું મેળવવું છે અને એને મેળવવા માટે મેનિફેસ્ટેશન લો ઓફ અટ્રેક્શન માઇન્ડ પાવર સબકોન્શિયસ માઇન્ડ એની જે જે ટેકનિક્સ અવેલેબલ છે એ કરી અને તમારો જો સ્વસ્થ થવાનો ગોલ હોય તમારે બીમારીઓ ઠીક કરવી હોય તમારે ગોલમાં પૈસાનો ગોલ હોય ઘરનો ગોલ હોય ગાડીનો ગોલ હોય વિઝાનો ગોલ હોય અચિવમેન્ટનો ગોલ હોય જોબનો ગોલ હોય કરિયરમાં રિઝલ્ટનો ગોલ હોય સારા રિલેશનશીપનો ગોલ હોય વોટ એવર યોર ગોલ્સ આર તમારા ગોલ્સ જે રીતે ફૂલફિલ કરી શકાય છે એટલે તમારા માટે છે આ જીવનને સારી રીતે બનાવવા માટેનો વર્કશોપ છે કે તમારા ગોલ્સ તમે લઈને આવો અમે તમને શીખવાડીશું કે એ ગોલની માસ્ટરી કેવી રીતે કરાય અને અચિવ કેવી રીતે કરાય તો હવે બહુ જ બધા સબ્જેક્ટ છે ઓફકોર્સ બાવીસ કલાકનો પ્રોગ્રામ છે એટલે હું તમને કદાચ બે ત્રણ મિનિટમાં નહીં સમજાવી શકું પણ તમે એકવાર ફિઝિકલ આવો અમારા સેમિનારમાં તો તમને ઘણી બધી જાણકારી મળશે અને વધારે ડિટેલ માટે તમે મને ફેસબુક ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ પર ખાસ સર્ચ કરો હિમાનીઝ હેપીનેસ તમને એમાં પણ ઘણી ડિટેલ મળશે અમારો ઓફિસ નંબર છે સેવન એઇટ સેવન એટ ડબલ સિક્સ ટ્રિપલ ઝીરો ટુ સેવન એટ સેવન એટ ડબલ સિક્સ ટ્રિપલ ઝીરો ટુ તમે એમાં પણ કોલ કરશો તો તમને પૂરી ઇન્ફોર્મેશન આપવામાં આવશે તો મેક્સિમમ ફ્રેન્ડ્સ ફેમિલી સાથે મેસેજ પહોંચાડો અને આવો અમારા પ્રોગ્રામમાં